Surat શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. અડાજણ વિસ્તારમાં જૈન મંદિરમાં ચોરીની ઘટના સામે આવી હતી. જૈન મંદિરમાં ચોરીની ઘટના સામે આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. બે ઈસમો જૈન મંદિરમાં ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મંદિરમાં મૂર્તિ પર લગાવેલ આભૂષણની ચોરી કરવામાં આવી હતી. આ ચોરીની જાણ અડાજણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જૈન મંદિરમાંથી ભગવાનના બે ચાંદીના હાર, બે આંખો અને ચાંદીના આઈબ્રો તથા બે દાન પેટી તસ્કરો ઉઠાવી ગયા હતા. જૈન મંદિરના પાછળથી બે ઈસમો મંદિરમાં ઘૂસ્યા હતા. પૌરાણિક જૈન દેરાસરમાં ચોરી થતા ડીસીપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે ચોરોને ઝડપી લેવા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
સર, અત્યારે કઈ જગ્યાએ શું ઘટના બની છે અને પોલીસ કઈ રીતે તપાસ કરી રહી છે?
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની ચાંદીની, તો બે એ આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.